નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની એકસો આઠ ટીમ દ્વારા બે હજાર પચીસના નવા વર્ષ ઉજવણી કરવામાં આવી, જેમાં કેક કાપી આ ઉજવણી કરવામાં આવી. તો નવા વર્ષમાં નવા સંકલ્પ લેવામાં આવ્યા હતા કે જરૂરિયાતમંદોને સમયસર એકસો આઠની સુવિધા મળી રહે અને પૂરી ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક કામ કરીએ તેવા શપથ છોટાઉદેપુરની એકસો આઠની ટીમ દ્વારા લેવામાં આવ્યા હતા.
હું એકસો આઠમાં એક્ઝિક્યુટિવ તરીકે છોટાઉદેપુર જિલ્લામાં ફરજ બજાવું છું. આજે બે હજાર પચીસના વર્ષમાં નવા વર્ષનો સેલિબ્રેશન તરીકે અમારા જે એકસો આઠ એમ્બ્યુલન્સ ઉપર કાર્યરત સ્ટાફ છે એ બધાને ભેગા કરી નવા વર્ષની ઉજવણી કેક કાપીને કરી છે અમે લોકોએ. તેમજ નવા વર્ષમાં દર્દીઓને અને જે રોડ રસ્તા અકસ્માતમાં જે ભોગ બને છે એવા લોકોને સારી રીતે સર્વિસ અમે આપી શકીએ એવા સારા સંકલ્પો અમે નવા વર્ષ માટે લીધા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.